જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાનીમાં તમારું સ્વાગત છે. કહાની પૂરી સાંભળજો. કહાની સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્પા એક નાના કુટુંબમાંથી આવી હતી અને રાકેશ એ સંયુક્ત કુટુંબમાં રહેતો હતો. જલ્પા અને રાકેશ બંનેનો તાલમેલ તો આવતો, પણ જલ્પાને ઘરના સભ્યો સાથે ઓછું ફાવતું, કારણ કે રાકેશને બે ભાઈ, બે બહેનો, બે ભાભી અને ચાર છોકરા, તેમ તેના મમ્મી પપ્પા, એમ તે સંયુક્ત કુટુંબમાં રહેતો હતો. જલ્પા જોબ કરતી અને રાકેશ બિઝનેસ સંભાળતો અને રાકેશના બંને ભાઈઓ પણ રાકેશ સાથે બિઝનેસ સંભાળતા હતા અને રાકેશની બંને ભાભી બધું ઘર સંભાળતી અને રાકેશના મમ્મી પપ્પા બાળકોનું ધ્યાન રાખતા હતા. જલ્પા અને રાકેશના લગ્નથી ઘરમાં બધા ખુશ હતા. રાકેશની બંને ભાભી જલ્પાનું ખૂબ ધ્યાન રાખતી હતી, પણ જલ્પાને ખૂબ અવાજ ન ગમતો. એમના ઘરમાં દિવસે ભલે બધા એમની રીતે જમે, પણ રાત્રિનું ડિનર તો સાથે લેવું એવો નિયમ હતો અને દરેકની પસંદગી પૂછીને બંને ભાભી ડિનર બનાવતી. જલ્પાને ક્યારેય રસોઈ બાબતનું કહેવામાં ન આવતું. તો પણ જલ્પા સેટ થઈ ન શકી. રાકેશ ખૂબ સમજાવતો કે સંયુક્ત પરિવારની મજા કંઈક અલગ હોય છે, તું પ્રયત્ન તો કર, બધી જ રીતે હું તારો સાથ આપીશ. એક વખત તેમના ઘરે બધાએ પિકનિક ગોઠવી અને એક ફાર્મ હાઉસમાં જવાનું નક્કી કર્યું. બધાએ સાંજે ડિનર કરવા બેઠા ત્યારે વાત કરી કે સવારે બધા વહેલા જાગી જજો, કાલે પિકનિકમાં જવાનું છે. ત્યારે જલ્પા બોલી, હું નહીં આવું, તમે જઈ આવો. રાકેશ કહે, પણ કાલે રવિવાર છે અને બધાની ઈચ્છા છે તો તું હાલને. જલ્પા કહે, આવી રીતે કંઈ જાન જોડીને પિકનિકમાં જવાતું હશે અને ઘરના બધાને કોઈ બોલવાની સભ્યતા જ નથી. એમ જલ્પા બોલી. રાકેશ કહે, જલ્પા, તું બધાને સમજવાની કોશિશ કર, આપમેળે તને મજા આવશે. પણ જલ્પાને સંયુક્ત કુટુંબમાં રહેવાની મજા ન આવતી.
એટલે એણે વિચાર્યું કે હું પિકનિકમાં જઈ આવું પછી રાકેશને અલગ થવાની વાત કરીશ. પછી જલપા કહે, હું પિકનિકમાંથી આવીને એક વાત કહેવાની છે. ત્યારે રાકેશે કીધું, તું પિકનિકમાંથી આવીને મને જે વાત કહેવી હોય તે કહી દેજે. જલપા કહે, હા, એમ જ કરું, પિકનિકમાંથી આવું પછી તમને વાત કરીશ. જલપા આવવાની છે એવું સાંભળીને ઘરના બધા પણ ખુશ થયા. સવારે વહેલા જાગી ગયા. બંને ભાભીઓએ નાસ્તાની બધી તૈયારી કરી લીધી. એટલે સવારે બધા તૈયાર થયા અને ગાડીમાં બેસી અને પિકનિક પર નીકળી પડ્યા. રસ્તામાં ખૂબ મજાક મસ્તી, ગીતો ગાતા ગાતા ફાર્મ હાઉસ પહોંચી ગયા. બધા ગાડીમાંથી નીચે ઉતર્યા પછી ફાર્મ હાઉસમાં એક મોટું રાઉન્ડ થઈ અને બધા બેસી ગયા. નાસ્તો તો બધા ઘરેથી લાવ્યા જ હતા, એટલે જલપાના સાસુ સસરાએ કીધું કે તમે લોકો બધા બેસો, આજે અમારા બંને જણાનો વારો છે તમને ચા નાસ્તો આપવાનો. રોજ તો તમે કરો છો કામ, આજે તમારે આરામથી બેસી નાસ્તો કરવાનો છે. નાસ્તો કરી અને પછી તમારે જે રમવું હોય તે રમજો, અંતાક્ષરી રમવી હોય તો રમજો, જે તમારે રમતગમત તમને ફાવે તે રમો અને મજા કરો. કોઈ કામની ચિંતા ન કરતા. તમારે જે જોઈએ તે હું તમને આપી જઈશ. ત્યારે જલપા વિચારવા લાગી, આ બધું જોઈને અમે તો મારા મમ્મીના ઘરે હું, ભાઈ અને મમ્મી પપ્પા અમે ચાર જણા હતા. પિકનિકમાં જાતા પણ આવી મજા ન આવતી. ખરેખર આ સંયુક્ત કુટુંબમાં કેવા હળી મળીને બધા રહે છે અને કેવી મજા આવે છે. હું તો કેવું વિચારતી હતી કે સંયુક્ત કુટુંબમાં મજા નહીં આવે, પણ ખરેખર આ લોકોનો પ્રેમ લાગણી જોઈ અને મને પણ એવું લાગ્યું કે ખરેખર સંયુક્ત કુટુંબમાં રહેવાની મજા કંઈક અલગ છે. પછી બપોરે જમવાનું તો તૈયાર હતું, કેમ કે રસોઈ પણ ઘરેથી બનાવીને લાવી, એટલે બંને ભાભીઓએ બધાને જમવા બેસવાનું કહી દીધું. ત્યારે જલપાએ વિચાર્યું કે લાવ ભાભીને આજે હું મદદ કરવા લાગું. ક્યારેય ભાભીએ મને કામ કરવા દીધું નથી, પણ આજે તો મારે એની મદદ કરવી છે. એટલે જલપા બંને ભાભીને બોલી કે ભાભી, લાવો હું મદદ કરું.
ત્યારે ભાભીએ કીધું, જલપા, તું નોકરી કરે છે, તું કામની ચિંતા ન કર, તું પણ બધાની જોડે જમવા બેસી જા. ત્યારે જલપાએ વિચાર્યું કે ખરેખર ભાભી કેવા સારા છે અને હું તો કેવું વિચારી બેઠી કે મારે અલગ થઈ જવું છે, પણ મારો વિચાર ખોટો હતો. સંયુક્ત પરિવારમાં રહેવાની મજા કંઈક અલગ છે અને જો સંયુક્ત પરિવારમાં રહીએ તો આપણે કંઈ કામકાજની ચિંતા નથી રહેતી. બહાર જવું હોય તો બાળકોની, પતિની કોઈ બાબતની ચિંતા નથી રહેતી અને અલગ થઈ અને રહે તો ઘરની જવાબદારી, બાળકોની જવાબદારી, પતિની જવાબદારી બધી આપણા ઉપર હોય છે અને ક્યારેક જવાનું થાય તો બધું કામ કરી અને પછી નીકળવાનું થાય અને સંયુક્ત કુટુંબમાં રહેતા હોય તો કોઈ કામકાજની ચિંતા તો ન હોય. પછી બધાએ જમી અને પછી થોડીક વાર આરામ કર્યો અને પછી થોડીક રમત રમી અને ઘરે પાછા પહોંચી ગયા. ત્યારે રાકેશે કહ્યું, જલપા, તું મને પિકનિકમાંથી આવીને કંઈક વાત કહેવાની હતી, હવે તારે જે કહેવું હોય તે કહી દે. જલપા બોલી, તમને એક વાત કહું, ખોટું નહીં લાગે ને? ના, ખોટું શું લાગે? હું પિકનિકમાં જવા પહેલાં વિચાર્યું હતું કે પિકનિકમાંથી આવી અને આપણે અલગ થઈ જવાનું છે, એ વાત કહેવાની હતી, પણ હવે એ વાત કહેવાની નથી, કારણ કે પિકનિકમાં આવ્યા પછી સંયુક્ત પરિવારમાં રહેવાનો વિચાર કરી લીધો છે. હું હવે અલગ થવા માગતી નથી અને રાકેશ, તમારો આભાર, તમે મને પિકનિકમાં ન લઈ ગયા હોત તો પરિવારનો પ્રેમની લાગણીની શું ખબર પડત. મિત્રો, કહાની કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને કોઈ શબ્દમાં ભૂલ આવી હોય તો માફ કરજો.